તુલા રાશિવસથી સમૃદ્ધ હશે. પુત્રને આગામી નવ દિવસમાં ખૂબ સારા સમાચાર મળશે. તમારા જીવન દરમિયાન આટલું મોટું ચમત્કાર આગામી નવ દિવસો માટે બન્યું છે. પછી માતા તમારા પગની નીચે લપસી જશે. હા મિત્રો, માતા શેરાવાલીની કૃપાને કારણે હવે તમારા જીવનમાં આવા મોટા ચમત્કારો છે જે જાણીશે, જેના વિશે તમે તમારા પગ વિશે જાણશો. પછી તમારા પગ નીચે જમીન સરકી જશે અને શેરીના લોકો પણ બહાર છે તે કહેશે જો તમે નિર્ધારિત છો તો. હા મિત્રો, કારણ કે માતા શેરાવાલીની કૃપા તમારા જીવનકાળમાં વાંચવામાં આવી છે. તમે તેને આગામી ભત્તાર કલાકોથી જોશો અને પરિણામે તમે તેને જોશો. હા, શેરાવાલીની કૃપાથી હવે તમારા જીવનકાળમાં job, money, business, love, business બધા ક્ષેત્રોમાં હશે ખૂબ મોટા ફાયદા. મિત્રો કે જેઓ પૈસા માટે પીડાતા લોકો માટે તેમના જીવનમાં કંઈ પણ ન હતા, જેમની પાસે ઘરમાં કોઈ ખુશી ન હોય તેવા વ્યક્તિના જીવનમાં પૈસા ન હતા, તેમના ઘરોમાં હંમેશા લડત લાગતી હતી, ત્યાં વિલ દરેકના જીવનમાં એક મોટો પરિવર્તન બનો. હવે તમારું જીવનકાળ હું એક ખૂબ જ ભયંકર ખુશ સમાચાર જોઈશ અને તમને બધાને ગળી ગયેલા હાથથી વિનંતી કરીશ અને ભીખ માંગીશ. તમારા જીવનમાં ત્રણ ભૂલો કરવાનું ભૂલશો નહીં. પછી આઠ મધર ક્વીન માને છે અને આઠ મધર રાણી સાથેના મિત્રો સાથે શ્રીમંત બન્યા વિનામાં શેરાવાલીનો કમળ જુઓ અને વિડિયો પસંદ કરવા માટે પ્રથમ છે અને અમારું યુટ્યુબ જો તમે ચેનલ પર સબસ્ક્રાઇબ કરીને ટિપ્પણી બ ઇન્ક્સમાં જય માતા શેરાવાલી, જય માતા ભદ્રકાલી સાથે લખવા માંગતા હો તો જો તમે તમારું જીવન બદલવા માંગતા હો તો મિત્રો, આજે અમે તમને આ વિડિયોની અંદર જે વસ્તુઓ કહીશું અને વાત છે કે તમે આગામી નવ દિવસમાં કામ કરશો. માતા શેરાવાલી તમને તમારા જીવનકાળ દરમિયાન, તમારા જીવનકાળમાં, તમારા જીવનકાળમાં તમારા જીવનની પુષ્કળ સંપત્તિના માલિક બનશે. તે તમારા જીવનકાળમાં ખૂબ જ ખુશી આપશે. તમારું ઘર તમે બધા અભિનંદન આપશે. આજે આ વિડિયોમાં આ વિડિયોમાં અમે તે વસ્તુઓ દબાવવા જઈ રહ્યા છીએ જે અમે તમારી અંદર દબાવવા જઈ રહ્યા છીએ અને કોઈને પણ કહીશું નહીં. તમે તમારી જાતને રોકી શકશો નહીં. ખુશીના આંસુ તમારી આંખોમાં આવશે. તમારું કુટુંબ તમારી આંખોમાં ફરવાનું શરૂ કરશે, કારણ કે મિત્રો ખુશ મિત્રો છે. ભગવાનની નજરમાં તમારે કાયમ રહેવું જોઈએ, જેથી ભગવાનને લાગે કે આ વ્યક્તિ ફક્ત સંપત્તિ માટે જ નહીં પણ તેના પરિવાર માટે પણ જીવે છે.
પરંતુ તે વિશ્વ માટે જીવે છે અને તેની ખુશીને દૂર કરે છે અને તેના માતાપિતા માટે અને માતાપિતા માટેની બધી ફરજો માટે જીવે છે. જો તમે આ કરો છો તો તમે કોઈ નિષ્ઠાવાન હૃદયથી કોઈ કામ કરશો અને સખત મહેનતથી મિત્રો કરશો તો ભગવાન તમને ઝડપથી નહીં બનાવે પણ તમને ખૂબ જ સમૃદ્ધ બનાવશે. તે તમારી ફરજની બહાર છે. મિત્રો, તેમની ફરજ યોગ્ય રીતે ન કરે અને ભગવાન પાસે ન જાય અને કહે કે બાબા, અમે ખૂબ જ સખત મહેનત કરીએ છીએ પરંતુ તમે અમને મિત્રો આપતા નથી. ભગવાન મનુષ્ય બનાવ્યો છે. જો આ વ્યક્તિ સારી નોકરી કરશે તો હું ખૂબ પૈસા આપીશ, તેથી તેમનું જીવન ખૂબ જ ઝડપથી ધનિક બનશે. પરંતુ મિત્રો, કાલીયુગની દુનિયામાં એક વ્યક્તિ ભૂલી જાય છે કે તે કેવી રીતે જૂના દિવસોમાં તેની જૂની વસ્તુઓ જીવે છે. જૂના દિવસોમાં તેણે પોતાનું જીવન કેવી રીતે પસાર કર્યું, તેણે પોતાનું જીવનકાળ કેવી રીતે કાપ્યું, દરરોજ જીવતો હતો, તેના માતાપિતાએ તેને કેવી રીતે ઉગાડ્યો અને તેને ઉછેર્યો. કેટલાક લોકો કાલીયુગની દુનિયામાં ઘણા લોકોને ભૂલી જાય છે, પરંતુ મિત્રો, જે આ રીતે બોલે છે તેમના જીવનમાં ક્યારે કોઈ આનંદ નથી કે તે વ્યક્તિ તેના જીવનમાં ગમે ત્યારે ગમે ત્યારે પણ નથી. જો તમે શાંતિથી સૂવા માટે અસમર્થ છો અને તે અહીં તેઓ અહીં અને ત્યાં ઠોકર મારતા રહે છે, તેમની મહેનત સફળ નથી. દરેક હંમેશા સફળતાની શોધમાં રહે છે, પરંતુ તે ક્યારે સફળ થતી નથી. હા, જો તમારી પાસે એવી ગુણવત્તા છે કે જો તમે સખત મહેનત કરો છો તો તમે સખત મહેનત કરો છો અને લોકોને સખત મહેનત કરો છો. સખત મહેનત. મિત્રો મિત્રો લોકો સાથે ગંદા વાતો કરે છે, તેઓ હંમેશા લોકો વિશે હંમેશા ખરાબ બોલે છે. તેમની કારકિર્દી વિશે ક્યારેય ચિંતા ન સમૃદ્ધ બનશે અને આપણા પ્રકારો સંપત્તિ સાથે ખુશીથી કુટુંબ નૃત્ય તે રોકાયેલા રહેશે અને ઘર સંપૂર્ણ સંપત્તિથી ભરેલું છે. નસીબ અથવા કરોડોના ખજાનોમાં આજે આ વિડિયો એક પછી એક દરેક વિશે માહિતી આપશે, પરંતુ જો તમે સાચા હૃદયથી ખજાનો લેવા માંગતા હો તો ભગવાન કુબેરા કુબેરા દેવ મહારાજે આ ટિપ્પણી બ બોક્સમાં એક અગિયાર વાર લખવો જોઈએ અને આ ટિપ્પણી બ ઇન્ક્સમાં આ ટિપ્પણી બ બોક્સમાં ઓમ ધન ધન્યા લક્ષ્મી નમાઝનો મંત્રનો જાપ કરવો જોઈએ બાર અથવા સો અને આઠ વખત. હા, આ મંત્ર જ્યારે તમે તમારા મનને તે કર્યા પછી શુદ્ધ કરો છો, ભગવાન પ્રત્યેનો પ્રેમ રાખો અને ભગવાન તમારા મનમાં નિર્દોષ છે. પ્રભુ, જ્યાં પણ તમે અમારા નસીબમાં સમૃદ્ધ છો, તમારે સ્વપ્ન દિવસમાં અમને કહેવું જોઈએ. તમે અમને કેટલાક સંકેતો આપો છો કે આપણે જાણીએ છીએ કે આપણે જાણીએ છીએ કે આ સ્થળે અમારું નસીબ છે.
ત્યાં તમે અમને આવા મનમાં ડહાપણ આપો, અમે ત્યાં જઈએ છીએ અને જાતે જ જઈએ છીએ અને આપણા નસીબની સંપત્તિ લાવીએ છીએ. હા, સૌપ્રથમ તેણે તમારા મગજમાં પાંચ વખત કહ્યું. હા મિત્રો, હું તમને જણાવી દઉં, આજની આ વિડીયોમાં અમે તમને કેટલીક ગુપ્ત વાતો કહીશું કે જો તમે સાંભળો તો તમારા વાળ સ્ટાન્ડ ભા થઈ જશે. બાલાજી મહારાજ પોતે તમારા ઘરના મુખ્ય દરવાજાની સામે આવી રહ્યા છે અને મિત્રો, અને તમે કેવી રીતે આવશો, તમારી પરીક્ષા કેવી રીતે લેવી, તમે ભાગ્યશાળી વ્યક્તિ હો તે પહેલાં તમે શું સંકેતો આપશો, હનુમાનજી મહારાજ તમારા મુખ્ય દરવાજામાં પ્રવેશ કરશે અથવા તમે તમારા ઘરે નહીં આવશો. મિત્રો, ચાલો તમને આ બધા વિશે જણાવીએ. અમે તમને એક પછી એક માહિતી આપીશું અને અમને જણાવીશું કે હવેથી આગલા કલાકનો આંતરિક સમય તમારા માટે કેવી રીતે લાભ થશે. તમે નુકસાન જોશો, તમે મંત્ર વાંચીને તાકાત મેળવશો, તમે તમારા જીવનકાળમાં કરોડના માલિક બનશો. આજના આ વિડીયોમાં અમે તમને અમારા બધા વિશે માહિતી આપીશું. તેથી મિત્રો, તમે તમને આપી શકશો. વિડિયો આજથી શરૂ થવી જ જોઈએ, અંત સુધી જુઓ જેથી તમારું કુટુંબ દરરોજ સુખની ઉજવણી કરે. દરેક જણ ઈચ્છે છે કે અમારું કુટુંબ ખુશ રહે, હંમેશા ઘરમાં ખુશીનો રંગ રાખો. આપણા સપના હંમેશા પૂરા થાય છે. આપણે આપણી દરેક ઈચ્છાઓને પૂર્ણ રાખીશું, ભગવાનની ઉપાસના કરીશું. આપણે આપણા જીવનમાં ફરજો કરીએ છીએ, પરંતુ ક્યારેય જાણતા નથી કે અમારું સ્વપ્ન સાચું છે, ક્યારેય જાણતા નથી કે આપણું સ્વપ્ન પૂર્ણ થયું નથી. મિત્રો, આમાં સૌથી મોટી ભૂલ છે કે આપણે ભગવાનના સંકેતોને સમજી શકતા નથી. હનુમાનજી મહારાજ છે તમારા મનપસંદ દેવ, તમારી પાસે ઘણું છે, ઘણા સંકેતો તે એક સ્વપ્ન તરીકે છે અથવા તમારા વ્યવહારિક જીવનમાં છે અથવા તમે સમય સાથે ચાલશો. તમે સમય પર હસ્તાક્ષર કર્યા છો, પરંતુ તમારા જીવનમાં ભગવાન સૂચવે છે કે તમે ભગવાન દ્વારા આપેલા હાવભાવને સમજો છો. પછી તેઓ સંકટને સમજે છે. હું તમને ક્યારેય ઠોકર નહીં લગાવીશ. જો તમે ભગવાન દ્વારા આપવામાં આવેલી કટોકટીને અવગણો તો અચાનક તમે જોશો કે તમે તમારા જીવનમાં પાંચ હોર્સપાવર ગુમાવી દીધી છે. કેટલીકવાર તમારી કમાણી તમારા જીવનમાં અવરોધિત થઈ ગઈ છે. ત્યાં ઘરમાં અચાનક રોગ હતો, તમારા ઘરની અચાનક લડત હતી, મન ખલેલ પહોંચાડે છે. મિત્રો, દિવસેને દિવસે તમારું જીવન નરક જેવું બની રહ્યું છે. તેથી આનો અર્થ એ છે કે તમે ભગવાનની નિશાનીની અવગણના કરી રહ્યા છો, ભગવાનને પણ અવગણી રહ્યા છો.
તેથી મિત્રો, આજે અમે તમને કેટલીક ગુપ્ત વાતો કહીશું જે તમને જાણીને આશ્ચર્ય થશે. તેથી મિત્રો મિત્રો દરેકને વિલંબ કર્યા વિના દરેક વિશે જાણતા નથી. મિત્રો મિત્રો અમને જણાવો કે અમારો સમય પહેલાથી આગળના વીસ કલાકો સુધી હવેથી કયા વિસ્તારમાં હશે અને કયા ક્ષેત્રને નુકસાન થશે. ચાલો દરેક વિશે હવેથી બીજા પંદર દિવસ સુધીના મિત્રો, જો તમારું ચંદ્ર અંદર છે. આગામી પંદર દિવસો દલીલોના જીવનના આગામી પંદર દિવસોમાં તમે આગામી પંદર દિવસોમાં ધૈર્ય અને ગૌરવ જાળવશો. આને કારણે તમે દરેક પડકારને પાર કરવામાં સફળ થશો અને ભગવાનને પણ પરિવારમાં ઘણી ચર્ચા થશે. તેથી નકારાત્મક શક્તિ ઘણી ચર્ચામાં વધારો થશે. તેથી મિત્રો, પરિવારના સભ્યો મધ્યમાં નાની વસ્તુઓ બિલકુલ શોધવાની જરૂર નથી. તે ખૂબ મોટી ચર્ચા હોઈ શકે છે અને ઘરમાં જુઠ્ઠાણાની લડત લડાઈ હોઈ શકે છે. તે પછી તમારી સાથે વાત કરો મિત્રો, તમને લાભ મળશે. ઉત્તર ધર્મમાં પૈસા. જો તમે જીવનમાં કેસમાં ખૂબ જ હોવ તો લંબાઈની લંબાઈ સમય સમય પર બંધ થઈ ગઈ. તમે દિવસથી ચિંતિત છો. તમે તમારા કામ સાથે મળીને વ્યવહાર કરી રહ્યા છો અને પછી તમે આ કિસ્સામાં કેવી રીતે જીતશો. તે તમારા માટે ખૂબ આનંદની વાત છે કે આગામી પંદર દિવસોમાં તમને કેટલાક પૈસાનો લાભ મળશે જે તમે તમારા જીવનમાં નવું મેળવશે. તમે જીવનમાં બનાવવા માટે સમર્થ હશો. હા, કંઈક તમને પૈસાનો લાભ મળશે જે તમે નવું ઘર લઈ શકો છો અથવા તમે ત્યાં તમારા ઘરમાં પ્રવેશ કરી શકો છો. આગામી પંદરની અંદર તમારા જીવનમાં જન્માક્ષર દિવસો રેખા કહે છે કે તમને નોકરીમાં વધુ સારા વિકલ્પો મળશે. સરકારી નોકરીની પરીક્ષા સાથે મળીને વિદ્યાર્થીઓને ઇચ્છિત સફળતા મળશે, જેમણે સખત મહેનત કરી અને તેમના જીવનમાં પરીક્ષા લીધી અને સખત મહેનત કરવા માટે તેમની ઇચ્છિત કૂચ લાવવા માંગતા હતા. તેઓને ખૂબ આની સાથે ખાનગી ક્ષેત્રના મિત્રોને પણ પોતાને માટે વધુ સારી સ્થિતિ અને પ્રતિષ્ઠા મેળવવાની તક મળશે. તેથી તમારા ભાષણ પર શક્ય તેટલું સંયમ રાખો, જેથી તમારી વર્તણૂકમાં કોઈ અછત ન હોય અને તમારી ઉચ્ચ સ્થિતિ સાથે તમારી ઉચ્ચ સ્થિતિનો આદર કરે. મિત્રો, ઉદ્યોગપતિઓના જીવન વિશે વાત કરો. તમને ઉદ્યોગપતિ માટે મોટી તક મળશે. હા, વ્યવસાય કરવાની તકો પણ હશે જેમાં તમને સમજણથી નુકસાન થશે. હા, જો તમે તમારા જીવનમાં ભાગીદારી દ્વારા થોડું કામ કરવા માંગતા હો, જો તમે કોઈની સાથે વ્યવસાય કરવા માંગતા હો, તો હું તમને નુકસાન પહોંચાડી શકું છું. તેથી શેર કરીને કોઈ કામ ન કરો. આની સાથે.
માતાપિતા તરફથી ઘણું આર્થિક સહાય હશે અને જીવનસાથી સાથે મુસાફરી પણ વર્ષના મધ્યમાં મળશે. હા, હવાઈ રોગોને લીધે આરોગ્યની બાજુ આરોગ્યની બાજુમાં નબળી હશે. બાળકોને બાળકો અને મિત્રોના બાળકોના જીવનમાં ખુશી મળશે. જેટલું તમે કામ કરો છો, વધુ તમે સફળતા મેળવશો. તેથી સખત મહેનતથી ધીરજ રાખો અને ભગવાનમાં વિશ્વાસ રાખો અને બાબા બૈદ્યનાથ પ્રત્યે પૂજા સંભળાવી, જેથી બાબા ઇન બાઈજનાથ સાથે તમારું જીવન માતા પાર્વતી પણ આશીર્વાદ આપી રહી છે. હા મિત્રો, હવે તમને કહો કે આ સમયે તમારું નસીબ તમને ખૂબ ટેકો આપશે. તમે જેટલું સખત મહેનત કરો છો તેટલું વધારે તમે સફળતા મેળવશો, કારણ કે મિત્રો, બાલાજીની મોટી ગ્રેસ હનુમાનજી મહારાજ તમારા પર ખૂબ ખુશ છે. તેમજ દેવ દિવાળી દેવ મહાદેવ અને મૈયા પાર્વતીના દેવતાઓ તમારી નિષ્કપટ તમારી નિષ્કપટ ભંડારીને જોતા તમે ભગવાન શ્રી શનિદેવ મહારાજને તમારી કુંડળીની લાઇન બદલવા આદેશ આપ્યો છે અને તમારી મોટી સફળતા પણ પ્રાપ્ત થશે. તમે ઈચ્છો તે બધું પૂર્ણ કરી શકશો. તેથી તમારા જીવનમાં આ પાંચ ભૂલો ભૂલશો નહીં, જેથી આ દેવી તમારી સાથે ગુસ્સે થાય. ભગવાન મહાવીર બજરંગ બાલી તમારી સાથે અથવા દેવી પાર્વતી અથવા ભગવાન મહાદેવ અથવા ભગવાન શનિદેવ મહારાજજી સાથે ગુસ્સે છે. મિત્રો, આ ભૂલો કરીને તમે તમારી કુંડળીની રેખાને બગાડી શકો છો અથવા જો તમે તમારા જીવનકાળ દરમિયાન નાની વસ્તુઓ હળવાશથી લેશો તો તમે તમારા જીવનમાં બનાવેલા કાર્યને પણ બગાડે છે. તેથી હું તમને આગામી આ પાંચ કારણોથી દૂર વિનંતી કરું છું. પંદર દિવસ ભગવાનનો દેવ, હનુમાનજીનો ચમત્કાર, મૈયા પાર્વતીના આશીર્વાદનો ચમત્કાર અને મધર અંજનીના ચમત્કાર અને ભગવાન શ્રી શનિદેવ મહારાજની કૃપા ગેરંટી સાથે કહો એમ મહાદેવજીનો ચમત્કાર જોવા માટે ફરીથી રહેવું. તમે રેનકાથી રાજા બનશો. તમારું નસીબ રાતોરાત ચમકશે. હવે સૌપ્રથમ તમારે ટિપ્પણી બ બોક્સમાં જય બાબા શનિદેવ મહારાજ મેં અથવા પાર્વતી જય શ્રી મહાકાલમાં જવું જોઈએ. તરત જ ત્રણ દેવતાઓ અને દેવીનું નામ લખો, જેથી તમારા જીવનકાળથી જે પણ પીડિત પૂંછડી ભાગી જાય છે અને દોડે છે દૂર અને તમારા જીવનની જગ્યા અને તમારા નવા જીવનની આશાની કિરણ શરૂઆત અને ભગવાન તમે જે ઈચ્છો તે પૂર્ણ કરે છે. હા મિત્રો, જો તમે તમારા જીવનમાં આ પાંચ ભૂલો ન કરો તો તમે જેટલું ઈચ્છો છો તેટલું તમે ભગવાનની કૃપાથી તમારા કાર્યને સફળ બનાવશો.
બનાવવાની જરૂર નથી. સૌપ્રથમ ચાલો તમને જણાવીએ કે હનુમાનજી મહારાજને ખુશ રાખવા માટે સૌપ્રથમ આગામી પંદર દિવસ સુધી તમારા જીવનમાંથી માંસની માછલીનો વપરાશ ન કરો. જો તમે આ ન કરો તો હનુમાનજી તમારી સાથે ખૂબ ખુશ થશે. જો તમે હનુમાનજી મહારાજને કાયમ માટે ખુશ રાખવા માંગતા હો તો તમારે માંસની માહલીથી દૂર રહેવું જોઈએ અને દર શનિવારે હનુમાનજીના મંદિરની પૂજા કરવી જોઈએ અને દર શનિવારે તેની પૂજા કરવી જોઈએ. હનુમાનજીનું ગર્ભપાત જો તમે પૂજા